હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાનો છે ગલ્લો. એ પણ એક અલગ ડિઝાઇનમાં બનાવવાનો છે, જે બેડા ટાઈપ આવે છે એ ઘાટનો બનાવવાનો છે. તો ચલો આપણે હું તમને આજના વિડીયોમાં ગલ્લો બનાવીને બતાવી દઉં. તો આપણે ગલ્લો બનાવ્યા પછી એના ઉપર લાલ કલર લગાવવાનો છે. તો તમે વિડીયો પર બનાવી રહેજો અને વિડીયો પૂરો જોજો દોસ્તો. તો આપણે ગલ્લો બનાવ્યા પછી એના ઉપર લાલ કલર લગાવીને એના ઉપર આપણે ફરી ડિઝાઇન લગાવવાની છે. તો આપણે આ સરસ મજાનો ગલ્લો બની ગયો છે. આપણે લગાવી દઈએ એના ઉપર લાલ રંગ હવે. તો દોસ્તો, આ છે લાલ કલર, એ આપણે ગલ્લા પર લગાવવાનો છે. તો દોસ્તો, કલર લગાવ્યા પછી બહુ સરસ દેખાય છે. હવે એના ઉપર આપણે ડિઝાઇન લગાવી દઈએ થોડી.
આ રીતે આપણે થોડી નાની નાની ડિઝાઇન લગાવી દેવાની છે ઉપર. તો દોસ્તો, તમને આ ડિઝાઇનવાળો ગલ્લો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને એ પણ જણાવજો કે અમે નવા વિડીયોમાં કઈ આઈટમ બનાવીએ માટીની. અને જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ફરી મળીશું નવા વિડીયોમાં.